આપણે હવારમાં મને બંકાએ વોક મારો ને તો મને થાપો બે ચાર છોડી જાય છે, પણ એને હું છોડવાનો જ નહીં. કોક મારે આઈડિયા કરવો પડશે તારે બંકાઈ વગેરે. પેલા હું સંજય સિંહને કહું અને ભેગા કરું બધા અને કહું કે બંકાઈ મને થાપો છોડી ગયા વગર વખની. આ મારે તો આ તોચાનો શેડો ને બેડો બધું કાઢી નાખ્યું ને મારે તો મને તો એવો મારે છે બે ચાર થાપો છોડી દાબીને કે તો હું વગેરે એમ તો હવે ઘાટમાં લેવા છે, વગે ઘાટા ઘાટમાં લેવા છે ને તારે એની વાત. પેલા સંજયસિંહ પેલા છોકરા કહેતા કે એડે ચોક મથી છે, હવે એડે જવું પડશે મારે. ઓ બંકઈ છે ને, બંકઈ વાત નહીં. આજ બંકઈ અમે ઘણા દાડે કાંટામાં આવી, આજ તોડવા જ દીધું. પેલા રહ્યા સંજયસિંહ, પેલા સંજયસિંહ, શું કરો છો?
હા, એડા ભાવ હતા.
એડા પાડો છે? શું શકો?
બસ શાંતિ, તમારે કેમ છે?
મારે શાંતિ.
બોલો તાણ હેડો, હમણાં આમ બેઠો વાતો કરો થોડી.
અને શું કરું કહો હવે, બંકાઈ હવે મને હાથમાં થાપો છોડી ગયા છે લે વગર વખની યાર.
ચમ?
સવારમાં અમે તો જાતા હતા બે દાડા એમણે અમને હેડે જાતા હતા જે આપણે હિસકણા દે મને તો થાપો છોડી બે ચાર.
એટલે શું આવું પાડા જેવું શરીર છે ને તમે છોડી?
એટલે પાડા જેવું છે, આ તો નકરી સરબી જ છે મોય, બીજું કોઈ નથી.
તો તમે વગે ફોડો ના વગે દાબીન?
એટલે હું તો ફોડ્યો તો પછી શું ફોડું યાર, મારે તો હું આ તો ખાલી દેખાવ છું ખાલી ભારી, નકર શરીરમાં તો નકરી સરબી જ ભરેલી છે.
ના, મારે હાટું વળવાનું છે, વગે ફોડવાના હતા.
એટલે અમે એના ગોમમાં હકડા રહેતા નહીં, આપણે એનો થોડા તોડવા પડશે એવું લાગે છે.
તો એના ફોડવાના હતા. હડો તો આપણે જઈએ ને ફાલ ફોડો ચોક હોય તો.
એ તો હવે આ તો ઘરમાં નહીં આવી, પણ હમણાં મોડા વાત હમણાં ઘડીક રહી.
હમ. હા.
એટલે એમ તો વગ્યો મોટીએમ લેવા છે ને એવા પાડવા છે ને તો આમ થાપે ને થાપે મોઢું જ ભાઈ ગયો હોય એમ તો.
હવે મને દાઢે કાલી જ ગયો ચાંદ નહીં પાછા.
તમારે શું એના પર વેર છે?
મારે તો જૂનો વેર છે.
ચમ શું કર્યું તું?
એ તો કરી તું જૂનો વેર છે વગે મારે તો દાઢમાં ગાલી જ ગયો હું.
આ મારે હું દાજમાં ચારના ખાલી રહ્યો છું એમ તો આમ આમ મને આમ તોડી નાખવાની જી થાય છે, પણ શું કરું, હું હવે એકલો હતો પહોંચી વળ્યો જ ના હું તો.
તો યાર મને ફોન ના કરો, હું એને દાઢમાં ગાલી દઉં વગે ફોડવા મારતો.
એટલે તમે દાજમાં ગાડી રહ્યા, પણ હું તો યાર સવારમાં એકલો હતો ને મને તો એવો માર્યો છે ને, મને તો ધક્કા બે ચાર મહિને હું તો પડતોય છો હતો.
એમ?
હા, તોચ્યું મારે તો ગઠાઈ ના ખાઈ તું આમ શેડો મારે તો નીકળી ગયો, હું તો નેસ વાલ્યો.
હા હા, તાકડે મો આવી ગયો તો વગે ફોડો આપણે બે.
એટલે તાકડે મોડી કીધું હવે તમે શું કીધું, મોડીને વાત કર્યો પછી ભેગો થાય એટલે.
તો હડો તો હાલ હમણાં જોતા હોય તો હમણાં હોય તો ફોડો વગે. અમે મારો હાથ છે ને ખાઈને આવે છે હવે.
એટલે મારે આમ આમ મને ચીડીઓ ખાઈ જતી હતી, પણ શું કરું?
હમણાં હાથ અડાડ્યો જ નહીં મેં જોઈ.
આ જોજો મને આ કેટલા ખર્ચા વગાડ્યા તો આ હાથે ને બાથે હું તો પડતો છો તો ભોય.
તો હડો હવે મને આ તમે આવું બધું કીધું, મારે તો હવે આમ રહેવરાતું જ નહીં, મારો ફોડવા જ.
મારે તો એનો ભમા મારો રગદોડી નાખવો છે એનો ગારામ નાખીને વગ્ગે.
આ તો ભોંય ગાડીને એવો મારો છે, એવો મારો છે ને બધો પારું થાય દેવાનો.
તમે છે ને પકડો અને હું એનો વગ્ગે છે ને આમ આમ ગારામ નાખીને આમ એવો ફેદોડો છે, એવો ફેદોડો છે ને આમ આજ એને મારવો છે.
વગે ફેદોડો છે, આજ રાખો જ નહીં.
ભલે આમ બીજા બે ચાર જણા બોલાવવા પડે પણ એમ મેલવો નહીં આજ.
ઓય હડો.
દડો મારા હાથમાં ખાઈને આવે છે, માર તો અમે વેર છે જ મારવા જ થી.
ઘેર જ્યાં મારા પેલા છોકરા કે ઘેર તો સીધ નહીં કે પોણી વાળ્યું છે ઓરવા.
હડો તો ક્ષેત્રમ જાઓ, એમાં ચો ઘેર ના હોય તો ક્ષેત્રમ તો હસી કે.
આપણા લેરવાળા ક્ષેત્રમાં પોણી વાળ્યું છે.
કોઈ આખી દુનિયા તો નહીં થોડી દી કે હાલ.
આ મેલવાના હે આ દેવા મારવા છે ને.
ઓય હડો.
તો આમ ખરા ખરા લોસન કૂદવું પડશે હોય તો.
એટલે આ પેલા રે બંકાઈ તો.
બંકાઈ ગયા છે, આ કૂદવું પડશે આપણે તો.
એટલે મારું બેટું હોય તો પડશે તો પગ ભાઈ જાય.
અલા પડશે, તમે હેડો જ પડ્યા જ પડ્યા, હવે લહેરમાં પડશે, બીજું શું થાય?
એટલે પણ પડે તો હમણે પડશે તો પગ ભાઈ જાય.
હવે કૂદો. તમે કૂદો પેલા.
અરે હું કીધું તમે આ કરો હડો.
આપી લો, તમે તો પડતા છો, જીવ લઈને મરી જો છો.
શું કહેતા હતા? કેટલું પાયું છે હવે?
હા બસ હવે થોડું છે, પેલા ચારા વાળ્યું.
હારું હેડો ને, પાવતો પાવ વળે વળે બધું હરખું હરખું પાવાનું છે આ બધું.
એ હારું.
અને હોદના મજૂરી આલી લેજો તમે તાર પાઈ નાખજો હો.
એ હો.
એ હારું હેડો તો હું ઘરે જાઉં છું, પાવા વળે વળે.
એ હારું.
એ હા.
હા.
હેડો મને તો ફટોફટ ઘરે જવા દો, અમે કોમ છે થોડું ઘરે. હા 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 હા, મારા ગયા છો.
શું હતું, તમે હવારમાં બે થાપો છોડી ગયા છો હવાર વહેલા વહેલા. હું આ સંજયસિંહ ને લઈને આવ્યો હંગાશ.
આજે એ તો હિસકાણા તમે એટલે થાપો તો.
અરે હું ઈસ્કરો હતો, તમે ઈસ્કરો હતા?
યા માર તો હાથમાં
તમે નતા હિસકાણા, તમે નતા હિસકાણા.
ખાઈને તો આવે.
ક્યારનો વેર કાઢી ગયા છો તમે છે ને?
એ હલો
તમે
હલો.
તમે
મારે લુગડે બગાડવા મજ આવું નથી.
મારા
આવો ના બાસે થાય.
હવે ખબર પડી.
અલે શું છે?
એ તું મજીરા બસમાં ના આવતો એટલે તને ફોડી
મચ્છી
એટલે આ ભલા મને ભાગવા દે ને, મારે 2 રૂપિયા માટે માર નહીં ખાવી.
ગયા પાછો ગાળો ગાળો કઈ જાય. આવરા ખબર પડી.
મચ્છી મેલો ની તને.
આવરા ખબર પડી હવે. આવરા હવે.
બસ બસ મગજીભાઈ, હવે રવા દો, મારી ગયો.
આવરા ખબર પડી.
હવે ઉભો છો છે બંકો, આવી ગયો હવે લડાવા.
હા, આ તો આયા તૈયાર છે. આવરા મચ્છી જમ જમ છે.
આવી ગયો હવે તાણી.
આવરા ખબર પડી.
હવે આવી જા બંકો, હવે ઉભો જ છો છે, તમને ખબર પડે.
આયા તો તૈયાર થયેલો છે. મચ્છી જમ જમ થોડો છે.
આવી ગયો તાણી, થા ઉભો હવે.
આ થઈ ગયા છું થોડો મેલી એમ તો. આવરા ખબર પડી.
આજો હવે તમે
હવે જોશી સડાઈ જ છે.
વરા લે, માર ફાળ્યું લેવાની.
બંકાઈ, એક વાત કહું?
કોઈ
ઓ આપણે હારું લડે લડે મરી જાય પણ કોઈ છોડવા આવવાનું નહીં.
તો હેડો ને હવે જાવડી નાવો પર.
તમે તો હવારમાં મને થાપો છોડી ગયા છો બે.
તો તમે આ હિસકણ આપતા તમે એ
એમને બે પડતા છો. એ ભાઈ કરે ને, પણ તમે યાર તમારે તો મને થાપો છોડવાની આવતી હતી. તમારે થાપો ના છોડે.
તો તમારે જો દોડવાનું આવતી હતી.
ચલો હવે ઘેર હળો નકા હવે બધું કોઈ કર્યા છે પાછી તો બધા બોગા કરશે.
તમારે તો ડોશી બાર જઈને તમે લુગડો બગાડ્યો છે.
તો બગાડા પડે હવારમાં થાપો ના છોડી હોય તો તારી.
આ ફાળિયા જોજો તમે, ફાળિયું કેવું બનાવ્યું મારું.
તો ફાળી બના હેડો પેલા કેનાલમાં જઈને નાહવા પર હેડો.
હેડો તમે તો થકવાડી નાખ્યો મારો શ્રમ બગાડ કરી નાખ્યો તમે.
હેડો તો હેડો તમે હવે મારો હોમવર્ક તો હેડો.
મારો કુવો સંપલ લેવા દો હવે.
ઓમ હેડો, ઓમ ઓમ હેડો ઓમ. તમે હવારમાં થાપો ના છોડો તો હું કોઈ ના કરો તમે.
મારું બીટું વધારે નહીં લડે ને.
બધા લડાના યાર શું કરાવે? મારે ઇજ્જત નો સવાલ હતો યાર, ગોમમાં ખબર પડી ગઈ.
મારે ઇજ્જત જાતી હતી એમ તો બંકાની ઇજ્જત ના થાય.
મારા ગોમમાં મુકાઈને આ મને બંકે થાપો છોડી દી યાર.
કોક પાડશે ને તો ખબર પડશે કે બંકો જેમ જેમ નહીં એમ તો ગારામાં લડાય.
હા, બધા ગોમમાં વાતો કરશે કે મક્ષીએ જેમ તેમ નહીં પાડે તમારે મને નથી કે લડાવું છે
આઈ જો હવે કેનાલમાં લડાવું છે, તમારે ખબર પડે.
કેનાલમાં શું તમે કોઈ યાર લડાવું છોડો
હાલો આઈ જો, તમારે લડાવું જ છે કે
તમે એટલે શું થઈ ગયા જમ તેમ કહો છો?
તો તમે એટલે શું થઈ જાય મગજી એટલે કોઈ ડોન છે તમે?
હારો હારો ખબર પડી યાર તો જેમ તેમ નહીં પાછા
મગજી તમે મારા ફાળિયાના જેવા હાલ કર્યા છે ને એવા તમારા હાલ કરી નાખવાનો છું હું હવે.
ત્યાં તમારા કાહુરિયાના કોમ નહીં. બંકાઈ! બંકાઈ!
આઈ જો હવે.
હવે કોરો છો ભેનો કોરો બધા મિક્સમાં છો પાછો. બંકાઈ! બંકાઈ! જોતા છેડો નીકળી ગયા તારે. જેમ જેમ નહીં પાછો મુએ જોતા છેડો વાળવા જો પછી ખબર પાડું શું છે એટલે.
મારો તો ધોચું જ નીકળી ગયું.
બંકાઈ, આ કોમ વાળા તો નહીં આવે પણ આપણે બે લડે લડે મરી રહ્યા પાછા.
બોલો મગજી. તો હવે નીકળીને ધોચે બોચે ધોશે બરોબર.
પણ હવે શું પૂછું?
સાચી નહીં લે.
આ ગોમવાળા મારા બેટા વાતો કરશે કે બંકાઈ મક્ષી શોખ લડાતા.
લડે લડે મરી જા તો કોણ વાળા રાજી થાય? આપણને શું મળશે?
તો કોબા તો રાજી થાય કે બુડા આપણે બે લડે લડે મરી જા. હું તો પેલા સંજય સિંહ ને લાયા તો એ પાછા ઉડી હેડે બીવાઈ.
હાલો તાણે હવે ઇજ્જત ના લાવી જોઈએ એટલું લડાઈ રહ્યા છે, હવે નહીં લડાવું.
ઇજ્જત તો તમે મને થાપુ ના છોડી હોય કે હું તમને ના આડો પાછો.
હવે તમે મને થાપ ના છોડી હોય તો હું તમને ના આડો.
તો તમે મારે તો આડવા તમારે હિસકાન આવતું તું.
તો તમે તાણ ચો ઓછા હિસકણા મને?
તમારે એમ કેવું હતું કે ભાઈ સોરી, ભૂલથી હિસકાનો છું.
તો તમને ના ખબર પડે ભૂલથી હિસકણો છું? શું બરાબર?
તમે વારે વારે મને છે ને પાછો દુકાન આપલો છોડો ને કે પાછો મજા નહીં આવે એમણે.
તમે તાણ હજી પાવર નહીં ઉતરતો તમારે.
તો તમે પાછા પાવર ના કરો ને કે પાછા હમણાં કોઈ આપણે કોઈ છોડાશે નહીં એમણે હાલ.
હવે કાણું નહીં થઈ ગયું?
કાણું થઈ ગયું એટલે જેમ તેમ જોડો છું, હું એ પાછો નહીં પડું.
બસ હવે ઇજ્જત નહીં જાય, હવે તો લડાઈ રહ્યા હવે.
એટલે આ ગોમાં આપણા સંજયસિંહ ને લાયા, મારા આપણે સંજુડીઓ ખવરીઓ ની એટલે મારા આપણે ઉડી હેડ્યો.
આ કાલે પેલો કોણતમાં પેલો મજૂરીઓ રાખે તો એ ઉડી હડે મારા બેટા.
એ મજૂરિયા તો હું
બીજાને શું પડી છે? આપણે મરી જા તો કોણ લેલાવા આવવાનું છે?
મજૂરિયા તો હું ટેરકા તું વચ્ચે આવે ને તો તને તો મેલો જ નહીં બા, કાળા રબદોડી નો છું.
હળો હવે બાયણે ત્યાં કઈ ધોચો ધોવો.
જલ્દી કેવું પડશે ફૂલા ભાને ને બધાને, જલ્દી કેવું પડશે, નકર પેલા લડે લડે મરી જાય. જલ્દી.
હા, મારો બનાસકોઠો.